નાતાલ તથા થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના નવા વર્ષની ઉજવણીને ધ્યાને લઈ છોટાઉદેપુર જિલ્લામાં પોલીસ દ્વારા ખાસ પ્રોહિબિશન ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. આ અભિયાન અંતર્ગત નસવાડી પોલીસે મોટી સફળતા મેળવી છે. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ તથા પોલીસ અધ્યક્ષ આઈજી શેખના માર્ગદર્શન હેઠળ અને મદદનીશ પોલીસ અધ્યક્ષ હર્ષ શર્માના મોનિટરિંગમાં નસવાડી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી આઈ એમ ઝાલાએ સ્ટાફ સાથે ખાસ નાકાબંધી ગોઠવી હતી. તારીખ ચોવીસ બાર બે હજાર પચીસના રોજ મળેલી ચોક્કસ બાતમીના આધારે મોજે રતનપુર નર્મદા મેઇન કેનાલ રોડ પરથી ઇંગ્લિશ દારૂની હેરાફેરી ઝડપાઈ હતી. પોલીસે લંડન પ્રાઇડ પ્રીમિયમ વ્હિસ્કીના કુલ એક હજાર છસો બત્રીસ ક્વાઇટરિયા ભરેલા ચોત્રીસ પેટી, અંદાજિત કિંમત રૂપિયા બે લાખ સિત્યોતેર હજાર ચારસો ચાલીસ, બે ઇકો કાર, મોબાઈલ ફોન અને રોકડ રકમ સહિત કુલ રૂપિયા છ લાખ એકવીસ હજાર ત્રણસો ચાલીસનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ કાર્યવાહીમાં પોલીસે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા, જ્યારે અન્ય ત્રણ આરોપીઓને ઝડપી પાડવા માટે તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. પોલીસે જણાવ્યું છે કે તહેવારો દરમિયાન ગેરકાયદેસર દારૂની હેરાફેરી અને સેવન સામે આવી કાર્યવાહી આગળ પણ કડક રીતે ચાલુ રહેશે.